ભાવનગરથી મોરબી જવા માટે કઈ બસ કેટલા વાગે લાગે છે, તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો. આજના વિડીયોની અંદર આપણે સંપૂર્ણ ટાઈમ ટેબલ જોવાનું છે. ભાવનગરથી મોરબી જવા માટે કઈ બસ કેટલા વાગે ભાવનગરથી નીકળશે. મિત્રો, ઘણા લોકોની કોમેન્ટ છે કે અમને એસટી બસની અંદર ટાઈમ ટેબલની ખબર નથી પડતી, તો અમને ખાસ સમજાવવા વિનંતી, કેટલા વાગે નીકળે છે, સાંજે કે સવારે કે રાત્રે? તો મિત્રો, ખાસ વિડીયોની અંદર તમને એ પણ કહી દઉં કે હવે તમને માહિતી મળશે સો ટકા, પણ એએમ પીએમમાં પીએમમાં તમને સમજાવવામાં આવી જશે, કારણ કે જે માહિતી એપ્લિકેશનમાં આવે છે એ દ્વારા તમને સમજાવવામાં આવે છે. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. ભાવનગરથી મોરબી જવા માટે કઈ બસ કેટલા વાગે આપણને મળવાની છે? તો ભાવનગરથી મોરબી જવા માટે પહેલા નંબરની બસ છે ભાવનગર માંડવી વાયા રાજકોટ, જે મિત્રો ભાવનગરથી નીકળે છે સાંજે છ વાગે, એટલે કે પીએમમાં. તો ક્યાં થઈને નીકળશે? સિહોર તમને મળશે છ અને ત્રીસ મિનિટે, સોનગઢ ભાવનગર છ ને પચાસ મિનિટે, ઢસા ચોકડી સાત ને પિસ્તાલીસ મિનિટે, બાબરા અમરેલી આઠ વાગે, અટકોટ આઠ ને પિસ્તાલીસ મિનિટે, રાજકોટ નવ ને પિસ્તાલીસ મિનિટે, ટંકારા દસ ને પંચાવન મિનિટે અને મોરબી મિત્રો તમને મળશે રાત્રે અગિયાર વાગે અને વીસ મિનિટે, મતલબ પહોંચાડશે. તો સામખિયાળી આગળના રૂટની વાત કરીએ, સામખિયાળી અગિયાર ને ત્રીસ મિનિટે, ભચાઉ એકને પાંત્રીસ મિનિટે, ગાંધીધામ બે ને વીસ મિનિટે, આદિપુર બે ને ત્રીસ મિનિટે, અંજાર બે ને પચાસ મિનિટે, ભુજ ત્રણ ને ચાલીસ મિનિટે અને માંડવી ભુજ પાંચ વાગે સવારે વહેલા તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. બીજા નંબરની મિત્રો વાત કરીએ, ભાવનગરથી ભુજ એસી સ્લીપર છે, જે મિત્રો સાંજે સાત ને ત્રીસ મિનિટે નીકળે છે ભાવનગરથી, જે સિહોર તમને મળશે સાત ને પંચાવન મિનિટે, ઢસા આઠ ને પચાસ મિનિટે, બાબરા અમરેલી નવ ને પંદર મિનિટે, અટકોટ નવ ને પિસ્તાલીસ મિનિટે, રાજકોટ દસ ને ચાલીસ મિનિટે અને મોરબી તમને પહોંચાડશે રાત્રે બાર ને પાંચ મિનિટે. તો આગળની વાત કરીએ, માળિયા આવે બાર ને પંચાવન મિનિટે, ભચાઉ બે અને વીસ મિનિટે, ગાંધીધામ ત્રણ ને દસ મિનિટે, અંજાર ત્રણ ને ત્રીસ મિનિટે અને ભુજ ચાર અને ત્રીસ મિનિટે તમને ત્યાં મિત્રો પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ, તળાજાથી ભુજ છે, જે કેટલા વાગે નીકળે છે? સ્લીપર છે, તળાજાથી નીકળે છે છ અને પિસ્તાલીસ મિનિટે સાંજે. તો ક્યાં થઈને નીકળશે? ત્રાપજ તમને મળશે સાતને પંદર મિનિટે, ટંસા સાતને પાંત્રીસ મિનિટે, તો બંદરિયા સોરી પાંદરિયા સાતને પિસ્તાલીસ મિનિટે, ભાવનગર સાતને પંચાવન મિનિટે, સિહોર આઠને પચીસ મિનિટે, ઢસા ચોકડી નવને ચાલીસ મિનિટે, અટકોટ દસને ચાલીસ મિનિટે, રાજકોટ બાર વાગે, ટંકારા બારને પાંચ મિનિટે અને મિત્રો મોરબી તમને પહોંચાડશે બે અને પચીસ મિનિટે. તો સામખિયાળી ત્રણને પાંચ મિનિટે, ભચાઉ ત્રણને પાંત્રીસ મિનિટે, ગાંધીધામ ચારને વીસ મિનિટે, અંજાર ચારને પચાસ મિનિટે અને ભુજ તમને પહોંચાડશે પાંચ અને ચાલીસ મિનિટે. તો આગળની વાત કરીએ ભાવનગરથી માતાના મઢ સ્લીપર છે મિત્રો, તો નીકળે છે સવારે સોરી રાત્રે દસ વાગે નીકળે છે ભાવનગરથી. જે ક્યાં થઈને નીકળશે? તો સિહોર તમને મિત્રો મળશે દસને પચીસ મિનિટે, સોનગઢ ભાવનગર દસને પચાસ મિનિટે, ઢસા ચોકડી અગિયારને પચીસ મિનિટે, બાબરા અમરેલી બારને ત્રીસ મિનિટે, અટકોટ બારને ચાલીસ મિનિટે, રાજકોટ એકને ચાલીસ મિનિટે, ટંકારા બેને પંદર મિનિટે, મોરબી તમને પહોંચાડશે ત્રણને ત્રીસ મિનિટે, સામખિયાળી ચારને પંચાવન મિનિટે, ભચાઉ પાંચને પાંત્રીસ મિનિટે, ગાંધીધામ છને વીસ મિનિટે, આદિપુર છ ને પાંત્રીસ મિનિટે, અંજાર સાત વાગે, ભુજ આઠ વાગે, નખત્રાણા આઠને પિસ્તાલીસ મિનિટે અને માતાના મઢ નવ અને પિસ્તાલીસ મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે. મિત્રો, ST bus ટાઈમ ટેબલના દરેક વિડીયો આપણી ચેનલમાં બનાવેલા છે ગુજરાતીમાં એપ્લિકેશન દ્વારા, તો તમે જઈને દરેક વિડીયો મિત્રો જોઈ શકો છો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી daily S T bus time table તમને મળતા રહે.